GUJARAT સાહિત્ય અકાદમી ગાંધીનગર અને સૌરાષ્ટ્ર જ્ઞાનપીઠ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર જ્ઞાનપીઠ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીની દિવિશા તેરવાડિયાએ ગુજરાતી ભાષાના શબ્દભંડોળ વિશે ગુજરાતી ભાષાના જતન માટે વિદ્યાર્થીઓને ખાસ ટકોર કરી હતી. તેમજ સંસ્થાના પ્રિન્સિપાલ ડોક્ટર આરજી ભુવાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું કે ગુજરાતી ભાષા અને ગુજરાતી સાહિત્ય થકી ગુજરાતની વિશિષ્ટ ઓળખ ઊભી થઈ છે. મુખ્ય પ્રવક્તા પ્રોફેસર ડોક્ટર નયનાબેન અંટાળાએ જણાવ્યું હતું કે ગુજરાતી ભાષાની મીઠાશ, ગુજરાતી ભાષાના ભૂલાતા શબ્દો વિશે વાત કરીએ વક્તવ્યમાં સૌને તરબોળ કર્યા હતા. ગુજરાતી ભાષા, લોક સાહિત્ય અને ચારણી સાહિત્યની પરસ્પર લોકકથા, લોકગીત, મરસિયા, દુહા વગેરેની રજૂઆત કરી સમગ્ર કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા હતા. આજે મોટાભાગના વિશ્વના દેશોમાં ગુજરાતીઓનો વસવાટ જોવા મળે છે અને ગુજરાતી ભાષાનો આજે વિશ્વમાં ડંકો વાગ્યો છે. વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણીમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો જોડાયા હતા. Reporter Mahesh Kathiria, Bhesan, Junagadh, GTV news.